નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ બાર, બદલાતો સમય. મિત્રો, બદલાતો સમય, બદલાતો શબ્દ પરથી જ ખ્યાલ આવ્યો હશે, બરાબર ને? તો કે મિત્રો, આપણા જીવનની સાથે દરેક લોકોના જીવનમાં જેમ જેમ આપણે આપણા જીવન જીવતા જઈએ તેમ તેમ બદલાવ જોવા મળે છે. સમયની સાથે સાથે આપણી રહેણી કહેણીમાં ફેરફાર જોવા મળે છે. તો આ પાઠની અંદર આપણે જાણવાનું છે કે જ્યારે મહાત્મા ગાંધીજી અને બીજા અન્ય દેશભક્ત નેતાઓ તથા સ્વાતંત્ર્યવીરોની મહેનત અને બલિદાનથી આપણો દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આઝાદ થયો હતો. અને આઝાદી સમયે ભારત દેશના બે ભાગલા પડ્યા. મિત્રો, આઝાદી પહેલાં જે આપણે રહીએ છીએ, જે આપણો દેશ ભારત છે અને પાકિસ્તાન, એ બે ભાગલા થયા, પરંતુ એ પહેલાં એ એક જ હતું. ભારત અને પાકિસ્તાન એ એક જ ગણાતું હતું, પરંતુ આઝાદીના સમયે એના બે ભાગલા પડી ગયા. ત્યારે એકને ભારત નામ આપવામાં આવેલ અને બીજું એ પાકિસ્તાન તરીકે ઓળખાય છે. તો ભારત પાકિસ્તાનના ભાગલા પછી ઘણા બધા લોકો પાકિસ્તાનથી પોતાના ઘરબાર, મિલકત, સાધન સામગ્રી છોડીને ભારત આવ્યા અને કેટલા લોકો પાકિસ્તાન તરફ ગયા. આ બાજુથી ભારત ગમેથી પાકિસ્તાનમાં પણ ગયા અને પાકિસ્તાન ગમેથી ભારત આવ્યા. એ બધું જ્યારે બે ભાગલા થયા ત્યારે આમ બે ભાગમાં લોકો વહેંચાઈ ગયા. તો તે સમયની અહીં એક પ્રસંગ નીલાભાઈ નામે છે એક ભાઈ છે, તેમની વાત કરવામાં આવી છે. તો આપણે જોઈએ. બદલાતો સમય. મારું નામ નીલાભાઈ છે. વર્ષો પહેલાંની આ વાત છે. એ સમયે હું નાનો બાળક હતો. મારા પિતાજી ખેત મજૂરી કરતા. હાલમાં હું નિવૃત્ત જીવન ગાળું છું. એ સમયના મારા અનુભવો તમારી સાથે આપલે કરવા માગું છું. નીલાભાઈ નામે જે એક વ્યક્તિ છે, જે એ નાના હતા ત્યારે જે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા હતા તે સમયની એ વાત, નાના હતા ત્યારે જોયું હતું તેની વાત આપણી સાથે કરે છે. મોટું સ્થળાંતર. સ્થળાંતર એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ રહેવા માટે જતા રહેવું પડે છે, તેને સ્થળાંતર કહેવાય. લગભગ સિત્તેર વર્ષ પહેલાંની વાત. કેટલા વર્ષ પહેલાંની વાત કરે છે નીલાભાઈ? સિત્તેર વર્ષ પહેલાંની વાત કરે છે. મને યાદ છે તે સમય જ્યારે હું દસ વર્ષનો હતો ત્યારે અમે અલિયારનો તંડો ગામ, હાલ પાકિસ્તાનમાં રહેતા. શું કહે છે નીલાભાઈ કે અમે સિત્તેર વર્ષ પહેલાં, હું દસ વર્ષનો હતો ત્યારે અમે અલિયારનો ટંડો નામે જે ગામ છે, જે પાકિસ્તાનમાં હાલમાં છે અત્યારે, ત્યાં રહેતા હતા. તે સમયે અમારે ખૂબ વેઠવું પડેલું, ખૂબ ચહલ પહલ ચાલતી હતી. મને સમજમાં નહોતું આવતું કે શું થઈ રહ્યું છે. એક દિવસ બાપાએ અમને કહ્યું કે આપણે ગામ છોડવાનું છે અને બીજી જગ્યાએ સ્થળાંતર કરવાનું છે. એ સમયની વાત કરે છે. એ કહે છે કે ત્યારે ખૂબ જ ચહલ પહલ ચાલતી હતી અને અમારા બાપાએ એટલે પિતાજીએ એમને કહ્યું કે આપણે હવે બીજી જગ્યાએ રહેવા જવાનું છે. શા માટે, શું તે આપણે જોઈએ. તો કે આ તમે જોઈ શકો છો, તે સમયમાં બળદગાડાની વ્યવસ્થા હતી એવું લાગે છે. જુઓ, એ બળદગાડા દ્વારા લોકો જતા હતા. હું મારું ગામ અને ઘર છોડવાથી દુઃખી હતો. ત્યાં મારા બધા મિત્રો હતા. અમે બધા ઘરના સભ્યો બળદગાડા લઈને ભાગ્યા. દરેક પાસે તે સમયે, આજે આપણી પાસે સ્કૂટર ગાડી છે, જ્યારે ત્યારના સમયમાં બળદગાડા દરેકના ઘરમાં હતા. મોટાભાગે દરેકના ઘરમાં બળદગાડા રહેતા, ત્યાં જેમાં બેસીને તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ કામકાજ માટે જતા હતા. તે પણ સરહદ પણ પડાવી લીધા. બળદગાડા લઈને ભાગ્યા હતા તે પણ સરહદ સરહદ લાગી જાય કે અહીંયાથી આટલું ભારત એ તમારું સરહદ પૂરી થઈ ગઈ, આટલું જ ભારત તમારું દેશ, હવે અમારી પાકિસ્તાનની સરહદ ત્યાંથી ચાલુ થઈ જાય. જ્યાં ભારતની સરહદ પૂરી થાય ત્યાં પાકિસ્તાન લાગી જાય છે. તો એવી રીતે સરહદ પર પણ ત્યાં અમારી પાસેથી એવું કહે છે કે ગાડા જે અમે લઈને જતા હતા તે પણ લઈ લીધા. છેલ્લે ચાલતા અમે કચ્છના ધોળાવીરા નજીક આવ્યા. સરહદ પાસે જ્યારે પાકિસ્તાન છોડીને ભારતમાં આવતા હતા ત્યારે પાકિસ્તાનવાળાએ લઈ લીધા ગાડા પણ અને તેઓને ચાલતા ચાલતા આવવા પડ્યું. ત્યારે તેઓ આપણી જે સરહદ લાગેલી છે તે કચ્છમાં આપણે જોઈ શકીએ છીએ. તમે તારક મહેતા સિરિયલમાં જોયું હશે, બરાબર? જેઠાલાલ જે ઊંટ સવારી કરતાં કરતાં ભારતની સરહદમાંથી પાકિસ્તાનની સરહદ પર જતા રહ્યા અને તેમને પકડી લઈ ગયા હતા, બરાબર ને? તો તેના પરથી તમને ખબર પડે છે કચ્છમાં જે આવેલું છે ધોળાવીરા, ત્યાં નજીક આવી જાય છે આ નીલાભાઈ લોકો. અમારી જેમ ઘણા લોકોએ અમારા વિસ્તારમાંથી સ્થળાંતર કર્યું હતું. લોકો કહેતા હતા કે આપણો દેશ બે ભાગ, ભારત અને પાકિસ્તાનમાં વિભાજિત થઈ ગયો હતો. ભારતમાંથી ઘણા લોકો પાકિસ્તાન ગયા હતા, જેમ અમે ભારતમાં આવ્યા હતા. થોડો સમય અમે બધા એક કૂબો બનાવીને ધોળાવીરાના ખુલ્લા મેદાનમાં રહ્યા હતા. તેઓ ચાલતા ચાલતા આવ્યા હતા, તેમની પાસે કોઈ વાહન હતું નહીં, જેથી તેઓ ભારતમાં આવ્યા પછી એક ત્યાં કૂબો બનાવ્યો, એટલે કે કૂબો એટલે નાનું જે ઝૂંપડું બનાવવામાં આવે છે તે રીતનું, કૂબો એટલે ઝૂંપડું, તો નાનું ઘર, ઝૂંપડું. તો એ ધોળાવીરામાં તેઓ કૂબા બનાવીને ત્યાં ખુલ્લા મેદાનમાં રહ્યા. એક નવું ઘર. એક દિવસ બાપાએ અમને કહ્યું કે હવે ખરચરિયા એટલે જયરામનગર ગામમાં થોડી જગ્યા મળી છે. તેમણે કહ્યું, આપણે ત્યાં આપણું ઘર બનાવીશું. હું ખૂબ જ ખુશ થયો. બાપા અને માએ ઘર બનાવવા સખત મહેનત કરી. અમે બાળકોએ પણ મદદ કરી હતી. માએ માટી ખોદી અને અમે તગારા ભરીને માને આપ્યા હતા. બહેન અને માએ તેમાં ભૂસું ભેળવ્યું. બાપાએ દિવાલો બનાવી. આ રીતે તેઓ જ્યારે સ્થળાંતર કરીને આવ્યા હતા ત્યારે તેમની પાસે કશું હતું નહીં, જેથી તેઓ એક ઝૂંપડું બનાવીને, કૂબો બનાવીને રહ્યા હતા. પરંતુ કેટલા દિવસ રહેવાય, બરાબર? ધીમે ધીમે કામ કરતા થયા અને કામ કરીને થોડું ઘણું તેઓ ઘરના બધા સભ્યો મળીને એક નાનકડું ઘર બનાવવા માટે તૈયાર થયા અને એ ઘર બનાવવા માટે માટી સાથે જે બીજું ભૂસું ને એવું નાખીને એમની માએ સરસ મજાની દિવાલ માટે તૈયાર કર્યું અને અમે આજુબાજુમાંથી ગાયનું છાણ ભેગું કરી લાવ્યા. ગાયના લીપણ કરતા હતા. ગાયનું છાણથી લીપણ કરીને ભીંતો સરસ રંગવામાં આવતી હતી. આજે પણ તમે ઘણી જગ્યાએ તેવા જૂના મકાનો જુઓ તો આપણને જૂના મકાનમાં રહેવાનું અત્યારે ગમે, ખૂબ જ સરસ લાગે છે. ભલે તે લીપણવાળું હોય, પરંતુ તેમાં રહેવાની મજા જ અનેરી હોય છે મિત્રો. માએ તેમાંથી લીપણ કરી ભોંયતળિયું તૈયાર કર્યું. ભોંયતળિયું એટલે કે નીચે પણ લીપણથી તેમણે સરસ મજાનું ભોંયતળિયું તૈયાર કરી દીધું. મા કહેતા કે ગાર કરેલી હોય ત્યાંથી જીવજંતુ દૂર રહે છે. હવે છાપરું ઢાંકવાનું હતું. બાપાએ લાંબી લીમડાની ડાળીઓ તોડી વાંસા તૈયાર કરી મોભ મૂક્યો, જેના પર થોડા શણના કોથળા મૂકી માટીના નળિયાથી ઢાંકી દીધું. આ પ્રમાણે તેઓ ઘરના જ સભ્યો સાથે મળીને વસ્તુઓ ભેગી કરી અને એક સુંદર મજાનું ઘર તૈયાર કરે છે. અમારી આજુબાજુના મોટાભાગના ઘરો અમારા ઘર જેવા જ હતા, જે અમારા જૂના ઘર જેવા જ હતા, જે મને ખૂબ જ ગમતું હતું. હવે શોધી કાઢો અને લખો. ગામના કોઈ વડીલ સાથે વાત કરો. તેમની મુલાકાત લઈ જ્યારે તેઓ આઠ કે નવ વર્ષના હતા તે સમયના તેમના અનુભવો જાણો અને લખો. તમારા જે દાદા હતા તે સમય તે નાના હતા, જે નીલાભાઈ જે વાત કરે છે તેમ તમારા દાદાની પણ ઉંમર તેવી હોય અત્યારે, જ્યારની તેઓ પણ સિત્તેર વર્ષ પહેલાંનું જીવન તેઓનું તમને જણાવશે, તો તમે પણ પૂછી જોજો, બરાબર? તો તમને પણ ખ્યાલ આવશે. તે ક્યાં રહેતા હતા તે જગ્યાનું નામ લખો. તેઓ ક્યાં રહેતા હતા તે જગ્યાનું નામ લખો. તેમનું ઘર કઈ કઈ સામગ્રીમાંથી બનાવેલું હતું? તેમના ઘરમાં શૌચાલય હતું કે ના, તો તે ક્યાં હતું? ઘરના કયા ભાગમાં રસોઈ બનાવવામાં આવતી હતી? નીલાભાઈનું ઘર બન્યું ત્યારે ખૂબ જ ગાર માટીનો ઉપયોગ થયો, શા માટે? હવે નીલાભાઈનું જે ઘર બન્યું તેમાં નીલાભાઈનું ઘર આજથી એંસી વર્ષ પહેલાં બન્યું હતું. તે સમયે ગામડાઓમાં સિમેન્ટ, રેતી, લોખંડ કે ઈંટો વપરાતી ન હતી. તે સમયે તેમનું ગુજરાન પણ માંડ માંડ ચાલતું હતું, એટલે જેમ તેમ કરીને તેઓ જેમ તેમ કંઈ મહેનત મજૂરી કરીને ખાવાનું જેમ તેમ ખાતા હતા. તો નીલાભાઈને ખરચડિયા એટલે કે જયરામનગર ગામમાં એક રહેણાંકની જગ્યા મળી, એટલે તેઓ જાત મહેનતથી જ ત્યાં ગાર, માટી, લીપણ, ભૂસું અને લાકડાની ડાળીઓનો ઉપયોગ કરીને ઘર બનાવ્યું. આમ ઘરની દિવાલો અને ભોંયતળિયું માટીનો ઉપયોગ કરી બનાવ્યું હોવાથી ખૂબ જ ગાર માટીનો ઉપયોગ થયો હતો. ઘરમાં ફેરફાર. સમય ઝડપથી વીતવા લાગ્યો. અમે મહેનત કરીને સ્થિર થયા હતા. હવે બા બાપુજી મને પરણાવવા માંગતા હતા. મેં વિચાર્યું કે લગ્ન પહેલાં અમારે ઘરની મરામત કરાવવી જોઈએ. હવે જે છોકરાઓ હતા એ મોટા થયા, એટલે હવે એઓ પણ જે ગાર માટીથી ઘર બનાવ્યું હતું એ પણ હવે ઘણા વખત થઈ ગયા, એટલે હવે તેમનું પણ થોડી થોડા વર્ષો જાય એટલે આપણે એની પણ મરામત એટલે સમારકામ કરાવવું પડે. એટલે હવે લગ્ન કરવા જેવા બાળકો થયા હતા, એટલે એક રૂમ વધારે બનાવવો જોઈએ. તે સમયે શહેરોમાં ઘર બનાવવા માટે લોકો સિમેન્ટ વાપરતા હતા. તેઓ કહેતા, સિમેન્ટથી મજબૂત ઘરો બને છે. અમે પણ વિચાર્યું કે અમારે સિમેન્ટનો ઉપયોગ કરવો જોઈએ. અમે નવા રૂમની છત બનાવવા લોખંડ અને સિમેન્ટનો ઉપયોગ કર્યો. આપણે મિત્રો બદલાતો સમય વિશે વાત જાણી રહ્યા છીએ, તો જે સમયની સાથે બધું જીવન જીવવામાં પણ ફેરફાર આપણે જોવા મળે છે. જેમ જેમ દિવસો વીતવા લાગે તેમ તેમ જેમ આપણી સગવડ, જે પ્રમાણે આપણી માતા પિતાની કમાણી હોય એ પ્રમાણે આગળનું કામ થતું જાય છે. તેમ આ નીલાભાઈના ઘરે આ પ્રમાણે જે જૂનું પહેલાં લીપણથી ઘર બનાવ્યું હતું અને જ્યારે નીલાભાઈ લોકો મોટા થયા ત્યારે પછી તેઓ એક રૂમ વધારવા માંગતા હતા, લગ્ન થવાના હતા તો એક રૂમની એક માણસનો વધારો થાય તો જગ્યા પણ જોઈએ. તો તેઓ શહેરોમાં સિમેન્ટ અને રેતીથી ઘરો બનાવવામાં આવતા હતા, તો તે જોયું હતું, જાણ્યું હતું, તેથી તેઓ પણ સિમેન્ટ અને લોખંડનો ઉપયોગ કરીને ઘર બનાવવાનો વિચાર કર્યો. તે સમયે બજારમાં પકાવ્યા વગરની ઈંટો પણ મળતી હતી. અમે તેનાથી દિવાલો બનાવી. ઈંટોનો ઉપયોગ ફાયદાકારક હતો. હવે અમારે દિવાલ પર લીપણ ન હતું કરવું પડતું. વર્ષમાં એકવાર અમે દિવાલને ચૂનો લગાડતા. અમે આંગણામાં નાનું રસોડું પણ બનાવી દીધું. રસોડામાં માટીનો ચૂલો અને વાસણો મૂકવાની જગ્યા હતી. પછી મારા લગ્ન થયા અને મારી પત્ની અમારા નવા ઘરમાં આવી. રસોઈ બનાવવા તે રસોડામાં નીચે બેસતી. અમે બધા રસોડામાં ચટાઈ પર એક સાથે જમવા બેસતા. તે ખૂબ ખુશીનો સમય હતો. એક સાથે જમવા બેસવું મિત્રો એ ખૂબ જ સારું કહેવાય મિત્રો. આપણે આખો દિવસ દરમિયાન તમે બાળકો છો, શાળાએ આવો છો તો ડબ્બા ટિફિન લઈને આવો છો. પપ્પા ઓફિસે જાય છે તો તે પણ જમવાનું લઈને જાય છે. પરંતુ આપણે રાત્રે બધા ભેગા થતા હોઈએ છીએ તો એક વાર તો આપણે સાથે મળીને સાથે બેસીને જમવું જોઈએ. તો નીલાભાઈ આ બધી એમની વાતો જણાવે છે. તે દિવસોમાં કેટલાક લોકો શૌચ કરવા ખુલ્લા ખેતરોમાં જતા હતા. ઘણા ખરા મકાનોમાં તેના માટે અલગ જ જગ્યા હતી. અમે ઘરની પાછળ બેલાથી નાનું શૌચાલય બનાવ્યું હતું. કે તે દિવસોમાં લોકોના ઘરે એટલા બધા શૌચાલય એટલે હતા નહીં, તો ઘણા લોકો દૂર ખેતરોમાં બહાર જ શૌચ માટે જતા હતા. તો ઘણા ખરા મકાનોમાં તેના માટે અલગ જગ્યા હતી. જે લોકોના ઘરો થોડા સારા હોય તો તેઓ શૌચાલય બનાવ્યું હોય છે અને અલગ જગ્યા પણ, તો તે જતા હતા. તો નીલાભાઈ શું કહે છે? ઘરની પાછળ બેલાથી નાનું શૌચાલય અમે બનાવ્યું હતું. તો બેલા આ શું છે? તો કે બેલા એટલે દરિયા કિનારે ખાણોમાંથી નીકળતો એક પ્રકારનો પથ્થર જ છે. બેલા એટલે એક પ્રકારનો પથ્થર છે જેનો ઉપયોગ ઈંટોની જેમ થાય છે. બરાબર, એક પ્રકારનો પથ્થર છે જે ઈંટોની જેમ થાય છે, એટલે દરિયામાંથી મળી રહે એટલે આપણને સારું પડે. તો એનાથી તેઓ એક શૌચાલય બનાવ્યું હતું.
વધુ બદલાવ. મારા સાત દીકરા અને એક દીકરીનો જન્મ તે ઘરમાં થયો હતો. સમય વીતતો ગયો, બાળકો થોડું ઘણું ભણ્યા. વીસ વર્ષ પહેલાં અમારી દીકરી જમીના લગ્ન થયા અને તે સાસરે રાફુ ગામે ચાલી ગઈ. જ્યારે મારા દીકરા લાખાના લગ્ન થયા. અમને લાગ્યું કે નવી વહુ માટે અમારે ઘર તૈયાર કરી દેવું જોઈએ. આમ સમય બદલાતો જાય છે તેમ સમયની સાથે આપણે પણ બદલવું પડે, બદલાવવું પડે અને ઘરમાં પણ ફેરફાર કરવા પડતા હોય છે. તો નીલાભાઈ આવી બધી વાતો આપણને જણાવે છે. ત્યારે દરેક લોકો પાકી ઈંટો વાપરતા હતા. અમે પણ દિવાલ બનાવવા તેનો જ ઉપયોગ કર્યો હતો અને છત માટે વાંસા, નારિયેળના બદલે અમે મજબૂતી લાવવા માટે લોખંડ, કપચી અને સિમેન્ટનો ઉપયોગ કર્યો. શૌચાલયમાં કચરાના નિકાલ માટે પાઇપ મૂકી રસોડું બનાવ્યું, મોટું રસોડું બનાવ્યું. લાખાની પત્ની માટીનો ચૂલો ખૂબ જ ઓછા પ્રમાણમાં વાપરે છે, કારણ કે તે ગેસ સ્ટવ પર રસોઈ બનાવે છે. ધીમે ધીમે જેમ જેમ તેઓ થોડું કમાણી થતી ગઈ અને દીકરાઓ મોટા થતા ગયા, દીકરાઓના લગ્ન થઈ ગયા, તેઓ સારું કમાતું થઈ ગયા ભણી ગણીને, તો તેની સાથે આપણા જીવનમાં પણ રહેણી કહેણીમાં બદલાવ આવે છે. તો પૈસા કમાતા હોય તો આપણે સારા પૈસા કમાઈ શકતા હોય તો આપણે સારું ઘર બનાવી શકીએ. ધીમે ધીમે જે લાકડાના માટીના ચૂલો પણ રસોઈ બનાવાતી હતી તેમની જગ્યાએ હવે નીલાભાઈના છોકરાઓ મોટા થઈને કમાવા માંડ્યા, તેથી તેમના પત્ની લગ્ન થઈને આવ્યા અને તેઓ ચૂલા પર ખૂબ ઓછું રસોઈ બનાવતા થયા અને પછી ગેસ સ્ટવ પર રસોઈ બનાવવાનું શરૂ થઈ ગયું. આમ બદલાવો થતા રહે છે મિત્રો. નવી વસ્તુઓ જોઈએ. મારા દીકરાનો દીકરો હમણાં જુદો રહેવા લાગ્યો છે. તેને હવે નવું ઘર બનાવ્યું છે. તેને નાની મોટી ખરીદી કરવા શહેર જવાનું થાય છે. ત્યાં તો મોટી મોટી ઇમારતો હોય છે. તેમાં જુદી જુદી સુવિધાઓ ઘણી જોવા મળે છે. તે નવી પેઢીનો દીકરો છે. તેણે હવે શૌચાલય, રસોડું વગેરે સુવિધાવાળું ઘર બનાવ્યું છે, જે બનાવવું અમારા માટે અઘરું હતું. નીલાભાઈ જણાવે છે કે મારા દીકરાના દીકરો દીકરાના દીકરો હવે કમાતો થઈ ગયો એટલે એ શહેરમાં રહેવા લાગ્યા. નોકરી ધંધો હોય તો શહેરમાં જતા રહેવું પડે. શહેરમાં રહીને તેમને નોકરી જવામાં સરળતા રહે તે માટે તેઓ શહેરમાં રહેવા લાગ્યા અને શહેરમાં હવે મોટી મોટી ઇમારતો આવી ગઈ અને ત્યાં બધી જ પ્રકારની સુવિધાઓ હવે આપણે જોઈ શકીએ છીએ. તમે પણ એવા મકાનોમાં રહેતા હશે. બહુમાળી મકાન છે, પોતાનો બંગલો હોય છે, બરાબર? તો સમયની સાથે આ બધા ફેરફાર થયો છે. તો નીલાભાઈ કહે છે કે હમા અમારી પાસે એ સમયે આવું મકાન લેવું એ ખૂબ જ કઠિન ભર્યું હતું. અમારાથી લઈ શકાય એવી પરિસ્થિતિ તે સમયે ના હતી, પરંતુ મારા દીકરાઓ અને દીકરાના દીકરાઓ ભણી ગણીને મોટા થયા અને ભણ્યા તો પૈસા કમાઈ તેની સાથે આ બધું કરી શક્યા એવું જણાવે છે. થોડા વર્ષો પહેલાં લાખાએ શૌચાલય અને બાથરૂમ ફરીથી બનાવડાવ્યું. તેણે બાથરૂમમાં રંગીન ટાઇલ્સનો ઉપયોગ કર્યો. વિચારો, નાહવા માટેની જગ્યામાં આટલો બધો ખર્ચો કરે છે પણ લોકો, બરાબર ને? સારું ઘર બનાવવા માટે લોકો આજે ટાઇલ્સની ખરીદી કરવા જ્યારે જાય છે ત્યારે આ ડિઝાઇન સારી નથી લાગતી, આ ડિઝાઇન સારી લાગે છે, આ તો નથી ગમી એમ કરીને પાછા ઘરે પણ આવી જાય, બીજી દુકાનમાં પણ જોવા જાય. એવી રીતના ખરીદી કરવા માટે હવે ચોઈસ પ્રમાણે, પોતપોતાની ચોઈસ પ્રમાણે ખરીદી કરે છે અને ગમતું લે છે. હવે તો બહુ બધી નવું નવું જોવા મળે છે આપણને, બરાબર? તો કહે છે કે શું રંગીન ટાઇલ્સનો ઉપયોગ કર્યો તો નાહવા ધોવા માટે આટલી બધી જ ખર્ચો કરવો જરૂરી છે એવું પૂછે છે આપણને, પરંતુ એવું કહે છે, હું હવે એંસી વર્ષનો થયો. આ બધા વર્ષોમાં મેં ઘણા ફેરફાર જોયા. મારા પોતાના ઘરમાં પણ મને ખબર નથી કે મારા પૌત્ર પૌત્રીઓ ક્યાં રહેવાનું પસંદ કરશે. પૌત્ર પૌત્રીઓ એટલે ખબર છે ને મિત્રો? પૌત્ર પૌત્રીઓ એટલે કે જેના દીકરાના દીકરા દીકરીઓ હોય, એટલે નીલાભાઈ હવે તેમના દાદા થયા કહેવાય, બરાબર? તો નીલાભાઈ કહે છે કે હું એંસી વર્ષમાં આ બધું જોયું, ઘણા બધા બદલાવો મારા ઘરમાં જ આવ્યા એવું કહે છે. અત્યારે અલિયારનો ટંકો ટંડો ગામ ગામમાં મકાનો કેવા હશે? મને એમ પણ થાય છે કે મારા બીજા મિત્રો ક્યાં હશે? એંસી વર્ષ પહેલાં, સિત્તેર વર્ષ પહેલાં જે એઓ ભારતમાં આવ્યા અને પાકિસ્તાન છોડીને, ત્યારે જે તેઓ ત્યાં રહેતા હતા તેમનું ગામ તેમને યાદ આવે છે અને કહે છે કે તેઓ તે મારું જે ગામ હતું, મારા ગામનું મકાન તે કેવું હશે આજે? અને મને મારા મિત્રો પણ યાદ આવે છે કે તેઓ ક્યાં હશે, કેવા હશે, એવું નીલાભાઈ યાદ કરે છે. તમારું ઘર બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગમાં લેવામાં આવી છે? આ પ્રશ્ન પૂછેલો છે કે તમારું પણ ઘર બનાવ્યું હોય તો તમારા ઘરમાં પણ કેવા કેવા પ્રકારની સામગ્રીનો ઉપયોગ મકાન બનાવવા માટે થયો છે, તો એ પ્રશ્નના જવાબ તમારે લખવાનો રહેશે.
હવે ચિત્ર જુઓ અને કોષ્ટક પૂર્ણ કરો. હવે જુઓ ચિત્ર, અલગ અલગ લોકો દ્વારા અહીં કેવા પ્રકારના કામ થાય છે. ચિત્રમાં તેઓ કયા સાધનોનો ઉપયોગ કરતા બતાવાય છે તેમને તેમના નામ કોષ્ટકમાં આપ કોષ્ટકમાં લખાવો. તો હવે એક ઘર બન્યું છે પહેલું, બરાબર? હવે ઘર બન્યું છે પછી ઘરની અંદર પણ આપણે અલગ અલગ જે માણસો કામ કરતા હોય, જેમ કે લાઇટ લગાડવાનું, બરાબર? તો તેના માટે અલગ માણસ હોય છે. પાણીનું નળ ફિટિંગ કરવાના હોય તો તેના માટે પ્લમ્બરની જરૂર પડે છે, બરાબર? તો એ બધા જે માણસો છે તેમના નામ અહીં તમારે લખવાના છે. કામ તો કે પ્લમ્બરનું, તો એમાં કયા કયા સાધનો જોઈએ, બરાબર? એટલે કે સૌ પ્રથમ તો તમારે તે માણસ શું કહેવાય, તો તે માણસ શું કહેવાય તેમાં તમારે પ્લમ્બર એમ લખવાનું છે. એવા કોઈ પણ તમે ઘરની અંદર જે પણ કામ કરતા હોય માણસો તેના માટે તો શું, તો માટીમાંથી વિવિધ વસ્તુઓ બનાવે છે. તો એ માટીમાંથી વિવિધ વસ્તુ બનાવે છે તો તેના માટે સાધન કયા જોઈએ? તો કે ચાકડો. હવે તે માણસ શું કહેવાય છે? તો તે માણસ કુંભાર કહેવાય છે, બરાબર? હવે આપણે પ્લમ્બરની વાત કરી રહ્યા હતા તો વિવિધ પ્રકારની પાઇપ ફિટિંગ, નળ ફિટિંગ કરે છે, બરાબર? તો નળ ફિટિંગ એ એમાં કામમાં લખવાનું છે. અને ત્યારબાદ એના સાધનો કયા કયા છે, પ્લમ્બરના કયા કયા સાધનો છે? તો પકડ છે, પાના છે, ડ્રીલ છે, ડ્રીલ મશીન છે, એ એના સાધન છે. અને કામમાં માણસને શું કહેવાય? તો પ્લમ્બર. આ પ્રમાણે તમે ચાર માણસોનો વિગત તમારે અહીં જણાવવાની છે. તો આ તમારે પાઠની તમારા પાઠ્યપુસ્તકની અંદર લખવાનું રહેશે. તો ફરી પાછા નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મળીશું.